વડોદરા શહેરમાં શ્રેણી વિસ્તારમાં વોર્ડ નંબર એક અને બે માં પ્રશ્નોના નિરાકરણ માટે રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા સંપર્ક સમસ્યા સેવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વડોદરા શહેરમાં શ્રેણી વિસ્તારમાં વોર્ડ નંબર એક અને બે ના પ્રશ્નોના નિરાકરણ માટે રાવપુરા ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા સંપર્ક સમસ્યા સેવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ખાસ ઉપસ્થિતમાં વોર્ડ નંબર એક અને બે ના કાઉન્સેલર તથા પૂર્વ કાઉન્સિલર અને અન્ય મહાનુભવો હાજરીમાં સંપર્ક સમસ્યા સેવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં વોર્ડ નંબર એક અને બે ના કોઈ પણ પ્રશ્નો નિરાકરણ લાવવા માટે લોકોએ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લને પોતાના પ્રશ્નોને લઈને રજૂઆત કરી હતી રજૂઆતના આધારે પ્રશ્નોનું નિરાકરણ આવે તે હેતુસર આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું સંપર્ક સમસ્યા સેવા અભિયાન અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારના બે રાઉન્ડ આજે પૂર્ણ થાય છે દરેક વોર્ડમાં સ્થાનિક પ્રતિનિધિઓ સાથે સંગઠનના અમારા નેતાઓ સાથે અને મીડિયાની વચ્ચે જે તે વિસ્તારના નાગરિકો સાથે વાતચીત કરીને તેમની જે સમસ્યાઓ છે તે સાંભળીને નિરાકરણ માટે પ્રયત્ન કરવામાં આવે છે આ વિસ્તારની ઘણી બધી સમસ્યાઓ જે ધ્યાનમાં આવી અને ત્યારબાદ તેને નિરાકરણ પણ કરવામાં આવ્યું છે અને આજે આપ જોઈ રહ્યા છો કે વોર્ડ નંબર એક અને બે આ વિસ્તારના છાની વિસ્તારના અને આસપાસના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે અમે એકત્ર થયા મિત્રો અને સંગઠનના તમામ નેતાઓ ઉપસ્થિત સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર